મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને કૃષિમંત્રી રાઘવજી પટેલે આવકારી. આજે નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયને કૃષિમંત્રી રાઘવજી પટેલે આવકાર્યો. રાઘવજીનું કહેવું છે કે ગિફ્ટ સિટીની અંદર જે દારૂની છૂટ આપવામાં આવી છે તે યોગ્ય છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ નિવેદન આપ્યું. ગિફ્ટ સિટીની જરૂરિયાતોને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે અને તે યોગ્ય ઠેરવી રહ્યા છે. રાઘવજી પટેલ આ નિર્ણયને આવકારી પણ રહ્યા છે. વિદેશી વેપારીઓ, તજજ્ઞો આવશે જેથી નિર્ણય લેવામાં આવ્યો છે તેવી પણ તેમણે વાત કરી. રાજ્ય સરકારના નિર્ણયને આવકારું છું. રાઘવજી પટેલે કહ્યું કે જે વિદેશી વેપારીઓ અહીં આવશે, જે ક્લાયન્ટ્સ આવશે તેમની માટે આ વ્યવસ્થા હશે. સુરત, મોરબી, રાજકોટમાં ઉઠેલી માંગ અંગે સરકાર વિચારણા કરશે તેવું પણ તેમણે કહ્યું કે સુરતમાં, રાજકોટમાં જે માંગ ઉઠી છે તેને લઈને પણ સરકાર નિર્ણય કરશે. સરકાર આગામી સમયમાં વિચારણા કરશે, મનોમંથન કરશે કે ત્યાં પરમિટ આપવી કે નહીં. ગિફ્ટ સિટીની જરૂરિયાતોને જોતા જ આ નિર્ણય લેવામાં આવ્યો છે તેવી પણ તેમણે વાત કરી.